હું તો લેરિયું રે ઓઢી પાણીલાની સરી રે, મને પૂછે આ નગરીના લોક, આ તો કોનું રે લીધેલ છે આ લેરિયું રે. હું તો લેરિયું રે ઓઢી પાણીલા ની સરી રે, મને પૂછે આ નગરીના લોક, આ તો કોનું રે લીધેલ છે આ લેરિયું રે. મારા સસરાની જીનું લીધેલ લેરિયું રે, મારી સાસુજીની પાડેલ ભાત, આ તો કોનું રે ગૂંથેલ છે આ લેરિયું રે. મારી સાસુજીની પાડેલ ભાત, આ તો કોનું રે વાણેલ છે આ લેરિયું રે. હું તો લેરિયું રે ઓઢી પાણીલાની સરી રે, મને પૂછે આ નગરીના લોક, આ તો કોનું રે ઓઢેલ છે આ લેરિયું રે. મારા જેઠજીનું લીધેલ લેરિયું રે, મારી જેઠાણીની પાડેલ ભાત, આ તો એનું રે લીધેલ છે આ લેરિયું રે. મારી જેઠાણીએ પાડેલ ભાત, આ તો એનું રે લીધેલ છે આ લેરિયું રે. હું તો લેરિયું રે ઓઢી પાણીલાની સરી રે, મને પૂછે આ નગરીના લોક, આ તો કોનું રે લીધેલ છે આ લેરિયું રે. હું તો લેરિયું રે ઓઢી પાણીલાની સરી રે, મારા પરણાજીનું લીધેલા લેરિયું રે. મારા પરણ્યાજીનું લીધેલા લેરિયું રે, એ મને લેરિયું રે ઓઢાની ઘણી હામ, આ તો એનું રે લીધેલ છે આ લેરિયું રે. મને લેરિયું ઓઢાની ઘણી હામ, તો એનું રે લીધેલ છે આ લેરિયું રે. હું તો લેરિયું રે ઓઢી પાણીલાની સરી રે, મને પૂછે આ નગરીના લોક, આ તો કોનું રે લીધેલ છે આ લેરિયું રે.